હે
જય માતાજી.
જય માતાજી.
મનસુખભાઈ બોલો?
હા.
તો rambhai બોલું હું ખંડેરાથી.
ક્યાં આવ્યું?
ઉનાની બાજુમાં.
બોલો ને rambhai.
પૈસા એક જગ્યાએ હલવાણા મનસુખભાઈ, એ લોકો કાઢતા નથી, તો કેમ કરું? 50,000 જેવું હલવાણું.
ક્યાં ગામના?
vadhera છે.
તમે કઈ સમાજમાંથી બોલો છો?
કોળી સમાજ.
કોળી સમાજ?
હા.
હા, મેં હલવાણા એ કોણ છે?
ઈ શૈલેષભાઈ કરી નામનો છે ને, ઈ માતાજીનું કામ કરે, બરાબર?
એટલે દાણા જોવાના દીધા હતા?
હે,
માતાજીના દાણા જોવાના ને એના દીધા હતા, શેના દીધા હતા?
હા, એટલે ઈ મેં કીધું, ઈ મને કહે કે હું તમને કામ કરી દે, કામ કરી દે. મેં લકી એક વીટી ને 50,000 રૂપિયો, તો મને કે હું તમને કામ કરી દે. હવે કામ કર્યું એટલે કોઈ વસ્તુ મને આપી નહીં એમને.
એટલે માતાજીનું કામ ને?
હા, માતાજીનું કામ. એટલે મેં કીધું એ કે હું તમને તાવીજ બનાવી દઈ, કામ કરી દે, કઈ વસ્તુ કરી દીધું નહીં અને કઈ વસ્તુ આપ્યું નથી મને.
ક્યાં ક્યાં કઈ માતાજીનો ભૂવો છે?
એ તો એમ કે ભગવતીમાં ભગવતીમાં કરે.
ભુવાનું નામ શું છે?
શૈલેષભાઈ કરી નામ છે.
શૈલેષભાઈ.
શૈલેષભાઈ vadhera વાળા એમ કે બધી.
તમે ગયા નથી vadhera વાળા તમે કયો છો?
એટલે હું ગયો તો ત્યાં જાતો આવતો સંબંધ હતો અમારે.
હમ હમ
હા, તો એ પૈસા આજે લગભગ 8-10 વર્ષ થઈ ગયા.
હા.
એ લોકોને મેં ફોન કર્યો હમણાં, તો એ લોકો કે પૈસા તમારું પૂરું થઈ ગયું ને તમારે હજી તો એમ કહે કે તમારે બિલ દેવાનું બાકી છે.
શેનું એમ માતાજીના દાણા જોવાનું ને શેનું હતું આ?
એટલે એ કે હું તમારું કામ કરી દે એમ મને કીધું હતું.
શેનું કામ કરાવવાનું હતું?
એટલે એ કે તમે જમીન વેચીને એમાં તમારો ભાઈ તમને કવરાવે નહીં ને આમ ને તેમ ને. મેં કીધું હા, તો એ વાંધો નહીં.
હમ
હા, તો મેં કે હું તમને લકી બનાવી દઉં ને તમારા હાંભી કોઈ આંગળી ન સીંધે.
માતાજીની દેવની લકી બનાવી દે.
હા, એટલે એમ મને કીધું કે હું તાંત્રિક ક્રિયા એમાં ભરી દઉં, બરાબર?
તાંત્રિક ક્રિયા.
હા, તાંત્રિક ક્રિયા કે હું ભરી દઉં ને એટલે તમારા હાંભી કોઈ આંગળી ન સીંધે. તો એમ કરતા કરતા પૈસા ગયા ને લકી ને વીટી બે ગયું.
તમારું નામ શું છે?
મારું નામ rambhai બચ્ચુભાઈ.
rambhai
બચ્ચુભાઈ.
બચુભાઈ.
હા, ગામ ખંડેરા.
rambhai બચુભાઈ તરફદા કોળી.
બાંભણિયા છે.
હે?
બાંભણિયા, બાંભણિયા.
હા, બાંભણિયા.
હા,
બરાબર. તાલુકો જિલ્લો કયો છે?
તાલુકો આપણે ઉના લાગે.
હમ
હા, ને જિલ્લો ગીર સોમનાથ.
જિલ્લો ગીર સોમનાથ. હા, હવે આ જોવા વાળા જે bhuva છે એનું નામ શું છે?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ ઈ કોણ છે? ઈ કઈ સમાજમાંથી છે?
એ આપણે કોળી સમાજમાંથી જ છે, પણ હવે એ લોકો કઈ સમાજ હોય એ પછી આપણે ખબર નથી, બાકી છે કોળી સમાજ.
એના મોબાઈલ નંબર?
એ નંબર છે તો હું તમને ઘડીક પછી દાદા આપું.
હા, હવે આ તમારી જમીન વેચી હતી એમાં તમને લકી બનાવી દે tantrik vidhi ની, એટલે પછી તમારા ભાઈઓની તમને કોઈ હેરાન ન કરે એમ ને?
હેરાન ન કરે ને. અત્યારે મેં કીધું તો હાલું ની વાંધો નહીં, તો મેં તો પછી 50,000 રૂપિયા આપ્યો અને લકી આપી દીધી 6,500ની ઈ શકમાં બનાવીને.
હમ હા.
પછી સોનાની વીંટી 8,000ની બનાવીને આપી.
હમ
હા, તો એ બધું અત્યારે ગયું. મેં એમાં શું છે, એને ફોન ન કર્યો, 7-8 વર્ષ કાપી ગયા દાદા.
હમ હમ
એટલે મેં એને ફોન ન કર્યો. તો હવે અત્યારે કે તમે અત્યારે જાગ્યા તો તમારું બિલ કે બાકી છે ને આમ ને તેમને કરે છે અત્યારે.
હા
હા, તો મેં કીધું ભાઈ હે, તો પછી આ દાદા પાસેથી મેં નંબર મેં ગયા રે.
હમ. આ શૈલેષભાઈ નું ગામ કયું છે?
vadhera.
vadhera. વંઢેરા.
હા, vadhera vadhera.
હમ, બરાબર છે. તમારો તાલુકો ઉના?
મારો ઉના તાલુકો.
હમ, બરાબર છે. હવે આમાં આપણે શું કરવું છે?
આપણે કાઢી દે તો પૈસા ને એવું લઈ લેવાનું છે, બાકી તો હું બીજું કર્યું દાદા એમાં.
તમારો ફોટો ને એવું કંઈક મોકલો તો આગળ વધારી પર્દાફાશ કરી. આના નંબર આપો.
હા, તો મારી તમને ઘડીક પછી બધું કરું લો.
હા,
એ હા,
તમે આ ભાઈ bhuva કઈ માતાજીના છે?
ઈ ભગવતીમાં કે, ભગવતીમાં કે. હા
ભગવતી માં.
હા, ભગવતીમાં કે.
હમ.
હાલો ને, તું આકડી ફોટોના નંબર ને બધું શેર કરું તમને.
હા, મને વોટ્સઅપમાં નાખી દો.
હા હા, લો.
હમ.
એ હા.
હાલો, જય માતાજી.
હલો, જય માતાજી.
શૈલેષભાઈ.
હા.
વાંઢેરા વાળા?
હે?
વાંઢેરા વાળા ને?
હા હા, તમે?
હું મનસુખભાઈ બોલું છું.
હા, બોલો બોલો.
હવે અમારે થોડુંક કીધું જોવડાવવા માટે ફોન કર્યો ભાઈ.
હા હા હા.
અમારે થોડુંક કુટુંબમાં હાલે છે ને, એટલે મેં કીધું તમારો નંબર દીધો ભાઈ, મેં કીધું વાત કરું.
હા, ક્યાંથી બોલો છો તમે?
હું રામોદથી બોલું છું.
રામોદથી?
હમ.
હા, તો એક કામ કરો, તો અત્યારે તમે બહાર છું, કલાક પછી ફોન કરો ને પહેલાં. હલો.
અત્યારે વાત નહીં થઈ?
અત્યારે એમ કે હું બહાર છું એમ, ઓલા આશ્રમે જઈને તમે તારે કહો ને, શું પ્રોબ્લેમ શું છે?
હા, અમારે શું છે કે ભાઈઓમાં છે ને, અમારે એકાબીજા એ થોડુંક હમણાં જમીન એમ વેચી નાખી.
હા.
હવે એમાં શું છે, ભાઈઓ ભાગમાં ને એમાં એકાબીજા વાદા કોઈ કરે.
હા હા.
એટલે એ બધા કે હે ને આવી રીતે કઈક દેવની નડતર છે એટલે કે કરાવો તો થાય એમ. એટલે પછી એના માટે કીધું રિંગ કરી એમ.
તમારું નામ લખાવી દો ને મને.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ.
હમ.
હા, તો લ્યો, હું તમને આ નંબરમાં આશ્રમે જઈને ફોન કરું મનસુખભાઈ.
હા, તો એટલું કરાવજો ને, પણ થોડુંક ઉતાવળ રાખો સારું એમ. તો હું છે મારે પાસે ઘરે નકર અમે કયો ને તો ત્યાં આવી હોય જાય એમ.
હા, પણ એ બરાબર છે, જો મંદિરે જાઓ પછી મને એવું લાગે તો મનસુખભાઈ મેં તમને ધક્કો કરાવું, બરાબર?
હા, તો શું છે તમારે હું નકર પછી ઓલા પૈસાના ભાઈ ભાગમાંથી બધી પછી વેર વિખેર થઈ જાય પછી શું કામનું એમ.
ના ના, એ બરાબર છે.
તો અડધી પોણી કલાકમાં કરશો?
હા, કલાકની અંદર તમ તારે જો મારો કોલ ન આવે ને તો મને મનસુખભાઈ પાછો ફોન કરજો, બરાબર?
બરાબર.
હાલો.
હા
હા, હવે મનસુખભાઈ મને વિગતવાર વાત કરો, કારણ કે મેં ગામમાં હતો ગાડીમાં, બરાબર?
હા હા.
હવે તમને મારા નંબર કોને આપ્યા મનસુખભાઈ?
તમારા નંબર છે ને ઓલા ભાઈ એક હતા આપણે સગનભાઈ કરીને છે કોળી.
સગનભાઈ, કયું ગામ એમનું?
ઈ ગામની નથી ખબર, એ મારા મિત્ર છે એટલે એને મને કીધું કે આ શૈલેષભાઈ છે ને એની પાસે વ્યાજ થઈ જાય.
ના ના, એટલે શું પ્રોબ્લેમ શું છે હવે મને વિગતવાર વાત કરો મનસુખભાઈ.
અમે છે ને જમીન વેચી નાખી છે.
કઈ ગામ વેચી?
અહીંયા આપણે અહીંયા આપણું આ નથી લોર લોર
લોર, અહીંયા ડેડાની બાજુમાં આવ્યું તે?
હા હા હા.
હા હા હા.
એટલે ઈ પછી ભાઈ ભાગમાંથી અત્યારે છે ને ઓલા બધાને હવે એમાં એક કે માતાજીના મઢમાં એટલા વાપરવાના ને એમાંથી બધો વિવાદ થયો છે.
હા હા હા.
એટલે હવે છે ને આપણને આપણા પૈસા તો કપાય એમ છે. એટલે મેં કીધું છે ને તો મને ઓલા ભાઈએ કીધું કે તમે છે ને શૈલેષભાઈને કહો ને તો પતી જાય.
એમાં શું છે, એ તો બરાબર છે મનસુખભાઈ, બરાબર. હવે એ લોકો મઢમાં વાપરવાનું કે તમારી શું પ્લાન છે એ કયો મને.
મારે શું છે કે આપણે એમાં કપાઈનો વાંધો નથી, પણ અત્યારે આમાં પૈસાના ભાગ પેલા બધાને દઈ દઈએ તો થાય ને એમ. હવે આપણે ગઈઢા અમારી ભેગા છે તો મને પેલા વધારે પૈસા દેવા પડે ને.
ના ના, એટલે એ લોકો હું ભાગની ના પાડે છે તમને કે?
હા, અત્યારે એમ કે છે કે તને એટલે બધાને હરખો ભાગ પડે તો અમારા ગઈઢા અમારી ભેગા હોય તો મને વધારે દેવા ન પડે.
હવે જો એના માટે તો છે ને આપણે કોઈ દેવસ્થાનનું કે કોઈ જોવાનું કે નડતરનું ને એવું કોઈ જોવાનું આપણે ન આવે મનસુખભાઈ. સાંભળો મારી વાત, તમે સાંભળો.
એમાં એવું છે.
કહેવાનો અર્થ આપણે છે ને અહીંયા મેં જો અહીંયા મારા આશ્રમ જ છે.
હા.
અને મેં આ બાબતમાં કઈ લેતો દેતો નથી ભૈયા.
હમ.
બરાબર. અને કહેવાનો અર્થ કે તમારા ભાગમાં પ્રોબ્લેમ છે, બરાબર, તો તમારા એ વ્યક્તિઓના મને
નહીં, દેવગતિનો વાંધો છે સાહેબ, દેવગતિનો, માતાજીનો વાંધો છે.
તો દેવગતિનો વાંધો છે, તે દેવગતિ ભાગમાં નો મનસુખભાઈ તકલીફ કરાવે.
એ એમ આ મઢ જે રહ્યું ને મઢ,
હા હા હા. મઢ અત્યારે તમારું ક્યાં, રામોદમાં છે કે લોરમાં છે?
ત્યાં લોરમાં.
લોરમાં છે. એના bhuva કોણ છે?
એક તો મારા બાપુજી છે.
હા, તો તમારા પપ્પા જ છે, બરાબર.
હા
તો હા, તો એ દેવમાં લોચા લાપસી છે એવું તમારા પપ્પા કહે છે?
હા, એ કે માતાજીનો વાંધો છે.
માતાજીની તકલીફ છે.
હા, એટલે કે ભાઈ, એટલે ભાઈ ભાઈ નું અટાણ મૂળ ભળતું નથી એકેય.
હવે તમારે કુલદેવી કોણ છે? હા, તમારા કુલદેવી કોણ?
અમારા કુળદેવી ચામુંડમાં.
ચામુંડામાં છે, બરાબર.
હા
હવે તમે એક કામ કરો, વોટ્સઅપ તો તમે વાપરતા હશો ને?
હા
હા, તો તમારા પપ્પા અને એના પપ્પાનું આખું નામ મને મોકલો, બરાબર.
હા, બરાબર.
એટલે એવું છે કે કારણ કે જોવાનું રહે આપણે તમારા પપ્પાની પેઢીથી, તમારા પેઢીથી નહીં, બરાબર.
હા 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 હા,
હા, એટલે એનું માર્ગદર્શન હું અહીંયા ભગવતી કહે છે એ પછી તમને મેં કોલ કરું, કારણ કે મેઇન વ્યક્તિ તમારા પપ્પા કહેવાય એમ.
બરાબર. એટલે એમને માતાજીની કદાચ કઈ કેણ પડ્યું હોય.
એટલે એનું મને મેં વોટ્સઅપમાં આગળ વોટ્સઅપમાં તમને જય માતાજી કરીને મોકલું છું આ નંબરમાં.
હા.
હા, એ નંબરમાં તમારા પપ્પાનો ફોટો, એનું નામ અને એના પપ્પાનું નામ અને મૂળ જે ગામ તમારું છે એ, તો જ તમને આનું માર્ગદર્શન મળશે મનસુખભાઈ.
હમ. બરાબર. હમ.
અને પછી આપણે એવું લાગે તો તમને ધક્કો કરાવો એમ.
હા,
સમજી ગયા તમે?
એમાં શું છે કે આ કીધું દેવગતિનું કામ છે ને, એટલે એમાં થોડુંક અમારું નથી ટપો પડતો, અમને એમ પ્રોબ્લેમ થયો.
ના, જો દેવગતિમાં એવો પ્રોબ્લેમ હશે મનસુખભાઈ તો જ તમને કહે, કારણ કે આ નંબર તમને જે આપ્યા હોય તે ભાઈ સગનભાઈને મેં નહીં ઓળખતો, બરાબર.
હા હા.
પણ કહેવાનો અર્થ મારો એ છે કે જો એમાં પ્રોબ્લેમ હશે તો હું તમને માર્ગદર્શન બતાવીશ, બરાબર.
બે ત્રણ જણાએ કીધું વાંધો જ છે.
હા, એ 100% છે તમારી વાત, પણ આપણે અહીંયા જોવામાં આવે તો જ મેં તમને કહું, તો જ તમને મેં બોલાવી શકું એમ.
હમ. આપડા વાઢેર ક્યાં આવ્યું?
કે તમે vadhera જાફરાબાદની બાજુમાં આવ્યું.
હા.
હા, જાફરાબાદ આપણે તમારે લગભગ ટીંબી જોયું ખરું તમે?
ના,
ટીંબુ નહીં જોયું એમ ને? તો આ લોર છે ને, લોરથી લગભગ 30 કિલોમીટર થાય.
એટલે અત્યારે તો હું રામોદ રહું છું,
તમે રામોદ રહ્યો છો એટલે રામોદ તો રાજકોટની બાજુમાં આવ્યું ને,
ગોંડલની બાજુ.
ગોંડલની બાજુમાં રામોદ છે ને, ત્યાં પણ અમારા સંબંધી લોકો રહી છે,
કોણ?
મિસ્ત્રી છે એમ. અત્યારે તો મેં નથી ઓળખતો, પણ મારા મોટા ભાઈ છે ને એના મામાજી સસરા થાય છે.
હા,
આપણે
એટલે રામોદ મેં એકવાર આવી ગયેલો છું.
તમે મિસ્ત્રી છો?
હા, મેં ગુજર સુતાર છું.
તમે?
હા.
હા
અને મારે પોતાની વાડીની અંદર જ ભગવતીનો આશ્રમ છે.
હા,
અને 25-30 વર્ષથી મેં ભગવતીનો એક ઉપાસક જ બની ગયો છે. મેં બ્રહ્મ છું, બધું છોડી દીધું છે.
બરાબર
બરાબર. માતાજીની સેવા કરું એવા મારા અંગત વ્યક્તિઓએ બધાય માટે મેં જ્યોતિષ નથી કરતો મનસુખભાઈ, કે મેં આ બાબતની અંદર મને 100% એવું લાગે કે મનસુખભાઈ આ તકલીફ છે તો જ મેં તમને માર્ગદર્શન બતાવું છું.
બરાબર બરાબર. હમ.
બાકી આ બાબતમાં મેં કાંઈ લેતો દેતો નથી. જે કાંઈ તમારે પછી કાર્યસિદ્ધ થઈ જાય પછી.
તમારું નામ શું છે?
મારું નામ શૈલેષભાઈ જ છે,
હા, શૈલેષભાઈ. આખું નામ?
શૈલેષભાઈ રામજીભાઈ.
હા, મિસ્ત્રી હુતાર.
હા
હવે શૈલેષભાઈ, પ્રોબ્લેમ એક બીજો તમને કહું
હા.
કે તમારી એક છે ને ન્યા કણે તમારે ત્યાં જોવડાવવા આવ્યા હતા rambhai બચુભાઈ કોળી.
ક્યાંના?
ઈ છે ને ઉનાના છે
હા હા હા
અને એનો ગીર જે સોમનાથ જિલ્લો છે.
હા હા હા
અને તમે એની પાસે 50,000 રૂપિયા એક લખી અને સોનાની વીંટી તમને આપેલી છે ને એને જમીન જોવા બાબતમાં તમે એના દાણા જોયા હતા ને એનો મારામાં ફોન આવ્યો હતો.
હા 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 હા
અને હું સામાજિક કાર્યકર mansukhbhai rathod બોલું છું.
હા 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 મનસુખભાઈ, બરાબર છે.
હા, એટલે એના તમે 50,000 રૂપિયા લીધા છે ને એક તમે લખીને પછી તમે એને કીધું કે હું તાંત્રિક વિધિમાં તને લકી કરી દઉં ને એટલે તારા ભાઈઓ તારી પાસેથી ભાગ ન માંગે એવું તમારું મારી પાસે એવિડન્સ છે.
હા હા. જો મનસુખભાઈ, એ અમારે અહીંયા એક દાદા હતા બ્રાહ્મણ.
હા, અને નામ તમારું લખાવેલું હતું.
હા હા હા, તમારી વાત 100% છે. મારા આશ્રમમાં એ આવેલા અને એ દાદાએ વિધિ એની કરેલી 100% છે.
કઈ વિધિ કરેલી?
બરાબર. એ આ ચંડીપાઠ 3 દિવસનો યજ્ઞ કર્યો હતો એની.
બરાબર.
હા, બરાબર. બાકી મેં હા હા હા
હવે હું એક તમને વાત કરું ભાઈ, ભલે ઠીક છે તો, પણ આ તાંત્રિકનું જે કામ છે એની અંદર આના 50,000 રૂપિયા એક લકી અને સોનાની વીંટી ને આવું બધું તમને આપ્યું હતું.
હા.
આ માતાજી આવું લે ખરા?
ના ના, એ તો બરાબર છે, પણ એ દાદાને જોડે મનસુખભાઈ વાત હતી.
ના ના ના, તમારું નામ લખાવેલું છે શૈલેષભાઈ vadhera bhuva અને એનું નામ છે rambhai બચુભાઈ કોળી.
હા, મારું નામ ભલે. હા હા
મોબાઈલ નંબર છે 7203064552.
હા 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 હા
હા, અને આ તમારી આખી વિધિ મારી પાસે લખેલી. એટલે મુદ્દો કહેવાનો ઈ છે કે આ બાબતમાં તમારું શું માનવું છે એમ?
હા.
એટલે તો ઈ પૈસા એને પાછા દેવાના છો કે શું એમ?
ના ના ના, એ તો મેં એને વાત કરી દીધી છે મનસુખભાઈ.
ખાલી આપણે અત્યારે એટલે હાલ પૂરતી એટલી વાત છે કે ઈ પૈસા એને પાછા આપવાના છો યસ કે નો?
બરાબર.
ના ના, એ દેવાના જ છે એ લોકોને.
હા, પછી આ વીંટી છે ઈ,
હા, એ પણ મળી જ જાય ને પછી તો એને હું રૂબરૂ મળી લઈશ આગળ દાદાને.
લકી છે ઈ. હા, અને જે તાંત્રિક વિધિથી એને તમે લકી કરી દો ને એનું કુટુંબ એની પાસે પૈસા ન માંગે, ઈ મંત્ર ક્યાં છે તમારી પાસે અત્યારે હાલ પૂરતા?
મેં મનસુખભાઈ એ પ્રશ્ન દાદાએ કરેલો છે. મનસુખભાઈ ભલે મારું નામ લખાયું તો.
ભલે ભલે, એમાં જો હું કહું છું દાદા એ કર્યો હોય તોય ભલે, તમે મિસ્ત્રી છો ને એટલે તમે આપણે લાકડાના જે દરવાજા બનાવો ને એમાં તમને પૈસા દે, પણ આ પૈસા કદાચ કોઈને લેવાઈ ગયા હોય ને તો પોલીસ સ્ટેશનમાં જમા કરવો પડે ને કોર્ટમાં કેસ થાય.
હા હા હા, નહીં નહીં, બરાબર છે મનસુખભાઈ, તો 100% છે.
બરાબર? એટલે બને ત્યાં સુધી આ વિધિના નામે ક્યાંય પૈસા લેતા હો તો એવું હવે મારું માનવું છે કે બંધ કરી દેજો.
ના ના, એ તો નહીં, એ દાદાએ જયારે હોમાસ્ટક કરી નાખ્યા ને દાદા, જો મનસુખભાઈ.
કોઈ હવન કરવાથી જો ભારત દેશની અંદર હમણાં આપણા ક્રિકેટમાં છે ને બધે તમારી જેવે હવન કર્યા તોય આપણું ભારત હારી ગયું. હે, બધે હવન તો હવન મારે કાંઈ ન લાગ્યું ને દડો ઠેકલી મારી ગયું, એમાં શું કરે હવન?
ના ના મનસુખભાઈ, તમ તારે છે ને હું રૂબરૂ દાદાને ત્યાં જઈ અને તમ તારી બધું ફાઇનલ પતાવીશ. તમે મને કીધું, આભાર.
તો આ rambhai નો કોન્ટેક કરી અને એમને એમના પૈસા આપી દીજો.
હા
એ તમારી જે કાંઈ છે એનું એવિડન્સ મારી પાસે બધું આપેલું છે. અને હું રામોદ ગામથી સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
હા હા
ઓકે ભાઈ?
હા હા, ના ના ગોવિંદ મનસુખભાઈ કોઈ વાંધો નહીં, તમ તારે thank you, આભાર તમે મને કીધું ઈ.
અને રામોદમાં તમારા મિસ્ત્રી કોઈ ઓળખીતા હોય તેને પૂછી લેજો, મનસુખભાઈનો ફોન આવ્યો તેમ. અને બને ત્યાં સુધી હવે આ તાંત્રિકના નામે કઈ પૈસા લેતા હોવ તો એ હવે ન લેતા એવી મારી વિનંતી છે, કાયદાના ઘડમાં ન આવી.
ના ના, તમ તારે કોઈ વાંધો નહીં મનસુખભાઈ, thank યુ, તમે કીધું એ બદલ આભાર.
ભલે,
હું એ માણસને રૂબરૂ મળી લઈશ તમ તારે.
ઓકે. એટલે એનો ઈ બિચારો નાનો માણસ છે અને મજૂરી માણસ છે બિચારો, પાણી વારતો વારતો મારી પાસે એનું રેકોર્ડિંગ મારી પાસે છે ને આ તમારું રેકોર્ડિંગ પણ લગભગ આજે યુટ્યુબમાં આવશે. ઓકે, ભલે.
સાહેબ, જો સાહેબ એવું ના કરાવો પ્લીઝ, આભાર તમારો.
નહીં સાહેબ, આ એમાં એવું છે સાહેબ, આપણે જે કાંઈ આ કાર્યક્રમ કર્યો, અમે તો પર્દાફાશ વાળા માણસ છીએ અને આ બાબતની અંદર બધું અમારે કરવાનું જોઈએ.
અરે નહીં સાહેબ,
કેમ કે એની અંદર જે કાંઈ આવું અંધશ્રદ્ધાનું કામ હાલતું હોય એ આવું ન કરવું તો તમારે જેવા બધા એમને શું લાભ સોઘડિયા મુહૂર્ત સોઘડિયા કેટલી ફોટી બગાડ નાખી અને હવનમાં ચંડી હવન ને ઓલા હવન ને એ બધા હવનના નામો ભૂકા કાઢી નાખ્યા.
હા હા, નહીં બરાબર છે મનસુખભાઈ, સાંભળો તમે, કહેવાનો ભાવાર્થ એ છે જે કાંઈ કે હે ભાઈ.
એટલે સાહેબ પછી આપણે વાત કરી, પછી આપણે નિરાંતે ચર્ચા કરી. ઓકે?
હા સાહેબ, તો તમે આવું યુટ્યુબમાં ને ના મૂકતા સાહેબ, કારણ કે
યુટ્યુબમાં એ તો તમે આ પૈસા લીધા છે એટલે એમાં બધું કરવું પડે. તમે પાછા આપી દેવાના હોવ તો આપણે કઈ વાંધો નથી. પાછા ક્યારે આપવાના છો?
નહીં સાહેબ, મેં જો ચંદુ દાદા કી નહીં આપે ને સાહેબ તો મેં ખુદ આપી દઈશ, મેં ખુદ આપી દઈશ સાહેબ.
ચંદુ દાદાને ભૂલી જાઓ. આ હું કોઈને ઓળખતો નથી, મને તમારું નામ છે, પૈસા વીટી.
હા તો મેં હા એ બધું સાહેબ તમને એ ખુદ rambhai આવીને કહી દે કે મને મળી ગયું છે તમ તારે સાહેબ, હું ખુદ બરાબર દાદાને હું રૂબરૂ મળું કે ના મળું સાહેબ?
ઓકે સાહેબ, ઓકે, તો વાંધો નથી. ચાલો, તો વાંધો નથી. ભલે. અચ્છા, બસ. rambhai નો કોન્ટેક્ટ કરીને મને રિંગ કરો, આપી દેજો, જેમ બને વહેલું આપી દેજો.
હા સાહેબ ભલે, thank you. હો હા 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 ભલે સાહેબ.
ભલે ભલે.